તારીખ બે કલાક ત્રીસ મિનિટ પર જળ સપાટી વોર્નિંગ લેવલ નર્મદા નદીના ગોલ્ડન બ્રિજ ના બાવીસ ફૂટ ને સ્પર્શ બાદ સવારે આઠ કલાકે ભયજનક સપાટી ચોવીસ ફૂટ પર પહોંચી જિલ્લાના કાંટા વિસ્તારના ગામોમાં એલર્ટ ને પગલે મામલતદાર સહિત ની મુલાકાતે નીકળી પૂરમાં પ્રથમ અસર થતા અંકલેશ્વર ના સરફોદીન ખાલપિયા બોરભાઠા બેટ અને જૂના કાશિયા ગામે મામલતદાર મુલાકાત લોકો સાવચેત રહેવા અને તંત્રને સહકાર આપી પૂર પરિસ્થિતિ વચ્ચે સુરક્ષિત સ્થળે ખસી જવા કરી હતી રિપોર્ટર અભિ સૈયદ ભરૂચ